જય માતાજી બધાને મિત્રો, તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો welcome my new બ્લોગમાં. તો જો આજ તો હું નીકળી ગઈ છું ખેતરમાં આંટો મારવા, કેમ કે અમે છે ને ઘણા ટાઈમથી ઘઉં વાવ્યા હતા, 10-12 દિવસ થઈ ગયા, પણ કાંઈ ઘઉં જોવા નહોતી આવી. તો જોયું કે કેવા ઘઉં ઉગ્યા કે નહીં એમ જોવા તો જાય. તો પછી હું ને મારી બેન જો બે નીકળી ગયા ખેતરમાં આંટો મારવા. ઘણા દિવસથી કામ હાલતું હતું બધું માંડવીનું આન તેન, તો આજ તો છે ને થોડાક નવરા હતા તો પછી નીકળી ગયા. તો જુઓ આખા ખેતરમાં આંટો મારો હશે આજ તો, ઘણા ટાઈમ પછી આવીશું. કાંઈ નહીં, વાડીમાં ને વાડીમાં રહીને તોય કાંઈ જોવા આવવાનો ટાઈમ મળે નહીં, બોલો આવું છે. હાલો તમને બતાવું મારું બકાલું મસ્તનું બધું. જો મસ્ત મજાની ટમેટીના રોપા આવ્યા હતા, થઈ ગયા છે. વાલોળ છે, આ વાલોળનું શાક છે ને બહુ મજા આવે ખાવાની. રીંગણી પણ છે હો. અહીંયા તો જો ટમેટીમાં ટમેટા આવી ગયા છે. ને આ દેશી ટમેટા છે. ઓ અહીંયા તો જો બહુ ઝાઝા ટમેટા આવ્યા છે ભોલી, જો વાવ ગાઈસ, બહુ મસ્ત ટમેટા છે જો. ને અમારા બેન જો રીંગણી ગોતે છે, રીંગણા છે કે નહીં એમ જોવે છે, પણ હજી છે ને રીંગણા કંઈ આવ્યા નથી. ખબર નહીં શું વાંધો હોય રીંગણીમાં, રીંગણા ઓણ નથી આવતા બહુ. રીંગણી આવી છે જો. મેથી પણ છે જો, મસ્ત મજાની મેથી પણ છે. મરસી પણ છે. મરસા તો પાકવા માંડ્યા બોલો. જો પાકવા માંડ્યા મરસા તો. પણ છે ને મરસી કંઈ બહુ મોટી નથી થઈ, જો નાની નાની જ છે. વર્ષો વર્ષ તો બહુ મોટી થાય. આ મેથી છે, આવજો બધા ભજીયા ખાવા. મેથી સરસ થઈ ગઈ છે.
અમારા બેન શું કહે છે? શિવશંકર પાર્વતી. એને છે ને કાશી મેથી બહુ ભાવે, એટલે જો કાશી મેથી ઝાપટવા મળી. <laughs> તો કહીશ આ જો ઓલો પેલો મઠિયું રૂ કે ને એ છે, આખી ઓળ કરી છે, પણ છે ને કંઈ બહુ મોટો ન થયો, નાનો નાનો જ રહ્યો, વધ્યો નહીં. ગુવાર વાવ્યો છે, અમે બધું શાકભાજી કર્યું છે, પણ હવે ક્યારે થાય ખબર નહીં. હજી તો જો નાનું નાનું છે. મરસી તો જો આ હા હા બહુ મરસી આવી છે હો. ભલે હાલને શું કરાશો પાછળ? એણે તો જો ફૂલે તોડી લીધું. અહીંયા છે ને કુંડી છે ને અમારે ફૂલ છે, તો એણે તો ફૂલે <laughs> ને મેથી ઝાપટે નકરી, મેથી બહુ ભાવે એને. ગાઈસ જો મારે ધારા અમારી વાડી છે ને હાવ ડુંગરાના તળમાં જાય. અહીંયાથી છે ને સિંહ દેખાયો. મારે અહીંયા જનાવર બહુ છે. ને જો ધાણા પણ કેવા સરસ થઈ ગયા છે, જો બહુ મસ્ત ધાણા થઈ ગયા છે. મેથી ધાણા ભજીયા બસ 2-4 દી થશે એટલે ભજીયા થાય એવી થઈ જશે. આમ તો થઈ જ ગઈ કહેવાય. આ મારા ફૂલ છે, મસ્ત છે ને, કેસરી કલર છે, ભગવો. કુંડો તો ખાલી છે, હમણાંથી કંઈ કોઈ પાણી જ નહીં ભરતું, ખાલી કરી નાખ્યો લાગે છે કોઈ.
હરી ગયેલું પાણી છે.
અમારા ભલી બેન કે હળી ગયેલું પાણી છે, લીલવાળું છે ને એટલે. તો જો વાલોળ મસ્તની છે હો. ફૂલ બહુ આવ્યા છે જો.
આ વાલોનું શાક ખાવાની છે ને બહુ મજા આવે. આમાં છે ને અમે કપાસ કાઢી નાખ્યો. પપૈયો, સેવડી છે, પડી ગઈ છે. અહીંયા અમે રહીએ, જો અહીંયા અમારું ઘર છે ને હું અહીંયા ઠેઠ આવી રીતે ઘઉં છે ને છેલ્લે વાવેલા છે. કંઈ નહીં, ચાલો હવે ઘરે જઈએ. જો કપાસ તો જો તમે કેવડો થયો છે, બહુ વધ્યો છે, બહુ મોટો થયો છે, જંગલ જેવો થઈ ગયો છે. આમાં કંઈક ગળી ગયું હોય ને તો કંઈ બતાય નહીં, એવો કપાસ થયો છે ઓણ અમારે. જબ કંઈ નહીં, તો હાલો હવે ઘરે જઈને પછી મળીએ. એ ભણવા તો જુઓ મારા ભાઈ જાય છે ભણવા. હવે એ ગયા છે ને હવે મારા મમ્મી શું કરે છે? શું કરો મમ્મી? મારા મમ્મી કંઈ નહીં બોલે, જાવું વીણે છે ધૂળિયું. કેટલું બધું છે જો, હજી તો અમારે બહુ જાજુ વીણવાનું છે. આ સાયણામાં સાળી સાળીને વીણીએ, કાંઈક હળવું થાય તો એમ. જો
માંડવી વીણી છે, દાણા વીણી છે. હાલો દાણા વીણવા, જય માતાજી.
<laughs> હવે બોલ્યા મમ્મી, આ બાજુ જોઈને બોલો ને, જોવો તો ખરા.
દાણા વીણવા હાલો, જય માતાજી. અમે જો દાણા વીણીએ છીએ.
<laughs> જો મારા મમ્મી એટલા દાણા વીણી લીધા છે. બહુ સારા ન હોય પણ હું આ કંઈ જવા દેવાય નહીં, એનું તેલ નીકળી જાય. સાફ કરી નાખીએ ને એટલે એક ડબ્બો તેલ થઈ જાય, તો એક ડબ્બો તેલના દાણા જવા દેવાય? કંઈ ન જવા દેવાય. તો જુઓ મારી વાડીએ છે ને કેટલા બધા બકરા આવ્યા. અમે જો ધોળિયું સારું કરે.
મારે વાદળા થઈ ગયા.
આજ વાદળા થઈ ગયા. વરસાદ ન આવે તો સારું. કા મમ્મી? હા, એમ તો કો.
આવે કે.
આવે તો હું ન્યા નહીં લેવાનું. અમારા ભોલી બેન મરસા મળે છે. રાયતા બનાવવાના, રાયતા મરસાના. ભોલીને છે ને રાયતા બહુ ભાવે, કા ભોલી? હાલો તો કંઈક રસોઈ બસોઈ બનાવીને પછી મળીએ. તો જો મસ્ત મજાનું શાક બનાવ્યું છે રીંગણા બટેટાનું. તો આપણે મસ્ત મજાના રોટલા બની ગયા છે જો. કઈ ચાલો હવે જમી લઈએ અને જમીને પછી મળીએ. મારા ભાઈનો કોટ આવી ગયો છે મસ્ત મસ્ત, બાબલો રેડી.
તો હેલો મિત્રો, આજે મારા મમ્મી કાંઈક બનાવી રહ્યા છે.
જો ડુંગળી મોળી છે, તે ટામેટા મોળ્યા છે, લીલું લસણ મોળ્યું છે, આદુ મરચાં ને ભાજી બનાવું છું. ચાલો મિત્રો, ભાજી ખાવા.
હોલી બેન બેઠા છે અદબ વાળી. Anita બેન રોટલી બનાવે છે.
એટલે હવે છે ને અમે જમી કારવીને નવરા થઈ ગયા છે અને હવે છે ને આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે. જય શ્રી રામ.